ચલો, નમસ્તે બાળકો. જો આજે તમને હું છે ને, તમે લોકો ખાવા ખાવ છો ને? હે, ખાવા ખાવ છો ને? તો તમને ખાવા ખાવ તો તમને ખબર પડે ને કે ખાવા તીખું લાગ્યું, મીઠું લાગ્યું, ખારું લાગ્યું કે ખારું ખાટું લાગ્યું, એ બધું તમને ક્યાં તમારી જીભ પર મૂકો ત્યારે ખાવા તમને ખબર પડે ને? હે, તો આજે તમને એવા અલગ અલગ સ્વાદની ટીચર આજે પરખ કરાવે છે. તો જો કયા કયા ટીચર પાસે શું વસ્તુ છે, તો જો આ શું છે ખબર છે? આ છે ખાંડ. શું છે? ખાંડ. સ્વાદમાં કેવી લાગે? મીઠી. કેવી લાગે? કેવી લાગે? મીઠી. પછી આ શું છે? આ આ શું છે? હા, લીંબુ સ્વાદમાં કેવું લાગે? ખાટું ખાટું. કેવું લાગે? ખાટું ખાટું. કેવું લાગે? પછી જો આ શું છે? આ શું છે? મરચું. કેવું લાગે છે? મરચું કેવું લાગે? કેવું લાગે? શું છે? કારેલું કેવું લાગે? કડવું. કેવું લાગે? કેવું લાગે? તમા શું છે ને? એ લીલું મરચું બી ખાવામાં નખાય, શાક દાળ બધામાં. અને આ છે લાલ મરચું. શું છે? આ લાલ મરચું બી બધા ખાવામાં નખાય. આ પણ આ મરચાની જેવું તીખું જ લાગે. કેવું લાગે? કેવું લાગે? તીખું. હા. શું છે એ? જોલી જેલી ચોકલેટ છે ને? એ ચોકલેટ કેવી લાગે? કેવી લાગે? મસ્ત મસ્ત લાગે ને, મીઠી મીઠી. હા, તમારા બધાને ભાવે કે? હે ને? હા. આ શું છે ટીચર પાસે? આ મીઠું. શું છે? મીઠું કેવું લાગે? ખારું ખારું. કેવું લાગે? ખારું ખારું. કેવું લાગે? ખાવા ખાવ છો તેનામાં કયા કયા સ્વાદ આવે એની પરખ ખાલી. જો પહેલા બતાવ્યું ખાંડ. ખાંડ કેવી લાગે સ્વાદમાં? મીઠી. કેવી લાગે? હા. પછી મરચું કેવું લાગે? તીખું લાગે ને? હા. પછી લીંબુ કેવું લાગે? ખાટું. કેવું લાગે? અને આ કારેલું કેવું લાગે? કડવું. કેવું લાગે? તો તમે ઘરે હવે ખાવા ખાશો છો, હું તમારે એક બે જણને બતા ચખાડું એટલે મને કહેજો કે કેવું લાગે. આ કેવું લાગ્યું? કેવું લાગ્યું? શું છે? મરચું કેવું લાગે?
તીખું તીખું કેવું લાગે? કારેલું કેવું લાગે? કડવું કેવું લાગે? લીંબુ, લીંબુ કેવું લાગે? મરચું કેવું લાગે? કેવું લાગે? મીઠું, મીઠું કેવું લાગે? કેવું લાગે? ચોકલેટ જેલી કેવી લાગે?
મસ્ત લાગે.
હા, મીઠી મીઠી.
હા, મીઠી મીઠી.
ટીચર તમને બધા સ્વાદની પરખ કરાવી ને, તીખું, ખારું, મીઠું, ખાટું, બધું કડવું. તો તમે આજે આજથી તમે તમારી મમ્મી ખાવા બનાવે ને તો તમે અંદર રસોડામાં જજો અને મમ્મીને કહેજો, ટીચરે આજે અમને સ્વાદની પરખ કરાવી, તો અમને તું ચાલ તું બતાવ અમારે, તો અમે તમને કહીએ કે આ મીઠું છે કે આ ખાંડ છે, આ કેવી લાગે, મરચું કેવું લાગે. એ આજે ઘરે જઈને તમે તમારી મમ્મીને કહેજો કે મમ્મી, આજે ટીચરે મરચું ખાંડ બધું બતાવ્યું તો હું તમને કહું કે કેવું લાગે. એટલે તમારી મમ્મી બધા અલગ અલગ ખાવા બનાવે ને, દાળ ભાત શાક રોટલી પીઝા બર્ગર આવું બધું બનાવે છે ને, ભજીયા, તો એનામાં બી મમ્મી આ બધા મસાલા નાખે. તો આજે ઘરે જઈને જોજો અને મમ્મીને બતાવજો. આજે તમને ટીચરે શું શીખવાડ્યું? સ્વાદની. ઓ બાપ રે.